અમીરગઢ સરપંચ એક નજર ઇધર ભી. અમીરગઢ ડુંગરપુરી મંદિર તરફ જતો રસ્તો ગંદકીથી ખદબદી રહ્યો છે, પરંતુ ગ્રામ પંચાયત કર્મીઓ કુંભકર્ણની નિંદ્રામાં. અમીરગઢ ગ્રામ પંચાયત છેલ્લા કેટલાય સમયથી ચર્ચાના ચકડોળે ચડી છે, ત્યારે આજે ફરી એકવાર અમીરગઢ ગ્રામ પંચાયતની સ્વચ્છતા અભિયાનની બેદરકારી સામે આવી છે. જુઓ આ અહેવાલમાં.
तो ये मेन जो रास्ता है अमीरगढ़ अपने डूंगरपुरी धूनी में जो आता है, तो ये मेन रास्ता थोड़ा साफ़ नहीं है और पानी की भी दिक्कत है, तो इससे बीमारियां फैल सकती है। थोड़ा पंचायत की तरफ से भी हम कहते हैं कि भाई थोड़ा ध्यान दे इस पर, कोई निकाल करे पानी का। गटर वो उभर रहा है तो गटर पे पूरा ध्यान दे। आने जाने में बहुत दिक्कत होती है लोगों को, दर्शन करने आते हैं तो। और ये गांव का भी मुख्य रास्ता, मंदिर आने का मेन रास्ता भी यही है, थोड़ा इस पर ध्यान देवे।
અમીરગઢ વિસ્તારમાં ડુંગરપુરી ધૂણી જવા માટે રસ્તામાં પાણી, ગંદકી આવું બધું છે, તો આના માટે કંઈ નિકાલ કરવો જોઈએ. કોઈ બી ગામના મુખ્ય માણસ સરપંચ હોય અથવા કોઈ બી હોય, દરેક માનવ માત્ર માટે સારું છે. ગંદકી ન ફેલાય, કોઈને બીમારી ન થાય અને ભગવાનનું ધામ છે ડુંગરપુરી ભગવાન, એટલે આપણા આખા વિશ્વમાં નામચીન મંદિર છે. તો ભાવિક ભક્તો આવે જાય તો આ રસ્તા ઉપર આ બધું દેખાય તે અનુકૂળ લાગતું નથી. તો આપ તો સૌ ભગવાનને માનો છો, તો આ જે સમયે તમને સેવાનો મોકો ડુંગરપુરી મહારાજ આપે છે, તો લઈ લેવા વિનંતી છે.
સરકારશ્રી દ્વારા દરેક ગ્રામ પંચાયતમાં સ્વચ્છતા માટે ગ્રાન્ટ આપવામાં આવતી હોય છે, જેથી કરી ગામમાં સ્વચ્છતા જળવાઈ રહે અને સ્વચ્છતા ગામને લીધે ગામમાં રોગચાળો ન ફાટી નીકળે. પરંતુ અમીરગઢ ગ્રામ પંચાયતમાં સ્વચ્છતાની ગ્રાન્ટનો દુરુપયોગ થતો હોય તેમ લાગી રહ્યું છે. જો વાત કરવામાં આવે તો અમીરગઢ ડુંગરપુરી મંદિર તરફ જતો રસ્તો છેલ્લા કેટલાય સમયથી ગટરના પાણીના કારણે ગંદકીથી ખદબદી રહ્યો છે અને ખાડા ખાબોચિયામાં પાણી ભરાવાના કારણે મચ્છર તેમજ અન્ય જીવાત થઈ છે, જે કારણે આવનાર સમયમાં આજુબાજુના લોકો રોગોનો ભોગ બને તેવી ભીતિ સેવાઈ રહી છે. ત્યારે આ બાબતે ડુંગરપુરી મંદિરના મહંત પણ ગ્રામ પંચાયત થોડું ધ્યાન આપે તેવી મીડિયા સમક્ષ વિનંતી કરી છે, જેથી માનવતાના નાતે અમીરગઢ ગ્રામ પંચાયત આ બાબતે ગંદકીથી ઉભરાઈ ગયેલ રસ્તાનું નિરાકરણ લાવે તેવી ડુંગરપુરી મંદિરના મહંતની લાગણી સાથેની માંગણી છે.